Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। દોસ્તો, અત્યારે વાગી ગયા છે ભાઈ સવારના સાડા આઠ અને અમારા વિડીયો જોવાવાળા તમામ દર્શક મિત્રોને પહેલાં તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે મારા કાકાના છોકરા એટલે કે મારા ભાઈના ઘરે શ્રીમત છે, એટલે કે બેબી શાવર છે. તો મિત્રો, આજે અમે એ બેબી શાવરમાં જવાના છીએ, પણ ત્યાં જોકે તો જમણવાર પણ રાખેલો છે, પરંતુ મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ હોવાના કારણે મારે ત્યાં જમવાનું નથી, એટલે હું ઘરે જ સબ્જી બનાવવા માટે બેસી ગયો છું. જો કે હું તમને બતાવું દર્શક મિત્રો કે હું અત્યારે કેની સબ્જી મોરવાનો છું. તો જોઈ લો ગાઈસ, આ રહી ભાઈ ગવારની સબ્જી. જો કે હું ગવારની સબ્જી મોરી દઈશ અને મારી મમ્મી મસ્ત મજાની રોટલી બનાવી દેશે અને રોટલી બની જાય, ગવારની સબ્જી ખાઈ અને પછી અમે જઈશું ભાઈ બેબી શાવરમાં. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. ગાઈઝ, ગવારની સબ્જી બનાવીને જો કે રોટલી બનાવવાની તો બાકી છે. મારી મમ્મી કપડાં ધોતી હતી એટલા માટે કીધું ચલો ભાઈ પછી જમી લઈશું. અને અત્યારે ભાઈ હું જઈ રહ્યો છું ભાઈ જમણવારના મંડપમાં. જોઈએ ભાઈ કે જમણવાર બધો સેટ છે કે નથી.
ચાર પછી કરો, વાંધો નહીં.
ખાતા પેલા પીવાય, ખાતા પછી પીવાય.
છાસ તો ના લવાય એ બી.
હા,
તો ગાઈઝ, જમણવારના મંડપમાં ભાઈ એન્ટ્રી કરી લીધી છે અને મારા પપ્પા પાછળ શું કરી રહ્યા છે હું તમને બતાવું મિત્રો.
આ છાસ ઉનાળો દિવસ છે, મજા આવે.
તો જોઈ લો ગાઈઝ, હમ
તમારે પણ પીવો દર્શકો તો આવી જાઓ, તાજી તાજી છાસ.
તાજી તાજી છાશ,
હા, જુઓ હે તાજી તાજી છાસ. ચાલો લે જતા રહો.
તાર છાશ અંગાથી મોખણ ફ્રી છે.
મારે છાસ જ જો મન મળીને.
હાવ
क्या बेच रहे हो आप?
बाबा आलू रोटी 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 का गर्मा गर्म रोटली है, पनीर के शाक में
शाक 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 गरम रोटली रोटली रोटली, हाँ शाक पनीर, हाँ सही है,
श्रीखंड भी है।
આ વટાણા બટાકા બધું મિક્સમાં છે.
सही है सही है, बढ़िया।
તેલ લેવું તો તેલ લે લઈ જા ફટાફટ.
अरे आप क्या बेच रहे हो?
બાલ બાલ.
છાસ મોખણી છાસ છે કયો
તો ગાઈસ, બધા છાશના માહોલમાં જોરદાર છાશ પી રહ્યા છે, ઠંડી ઠંડી છ રોય છે એટલે મજા આવે છે.
ઠંડા ઠંડા કોલ કોલ આગે તે ઠંડાલા એ
લો છાશ પીઓ, લે લો પીઓ.
ક્યા બોલતા તું? લાલા તારું છે ને પાલુડી ના જાય, પાલુડી ના જરા બેટા
લો છાસ પીવી લ્યો.
યો સાહેબ, ઠંડી ઠંડી છાસ મસ્ત એસી જેવી.
मुझे भी लाभ लेना है इसका।
હા હા, આઈ યાદ દોવાના બધું.
जयंती भाई की छाछ एक नंबर है,
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
बढ़िया छाछ है।
છાસ કેવી છે?
छाछ पीने के बाद ऐसा लग रहा है मुझे थोड़ी देर खटिया पे सोना पड़ेगा।
ધવલભાઈ છાસ લો છાસ.
ये सब देखिए यहाँ पे।
લે લે, સાબર ડેરીમાં અગિયાર મહિનાના કરાર પર લાગે મારા પપ્પા હોય મિલે તાન હોય મિલે.
હા, અગિયાર મહિના કરવું પડે. હવે જો નીતિશભાઈ જે બાજુ ટેકો લે બાજુ તારી અમે
કોઈ પણ પ્રસંગ હોય ને, શુભ પ્રસંગ. લે ભાઈ લે, અમે
चलो भाई
આયરમ પાલો છે.
પેલા શું મિલે લે પાલો.
આયા
એ પ્રણામ.
હા, કોઈ ફેંકી ના દે તો પાલો ભૂલથી.
બધાને આપું.
કાજુ ખાધ્યા, કાજુ ખાધ્યા પછી ટેસ્ટ કરી મારે.
લે પીવી છાસ કોઈ ના લેવી છે?
હું શું બોલ્યું છું? હા, ના તમે જોનથી
अभी मेरा नंबर आएगा
લે લે લે, પકડ
ભાઈ
હમ લાઈનમાં આવી જતો.
પકડ બે.
છાસ છાસ
ઠંડી ઠંડી છાસ.
ભાઈ, આપો ભાઈ છાશ આપજો ભાઈ.
બરોબર, છાસ આલજો ભાઈ,
ભાઈ રાજન કુમાર છાશ આપો, છાશ પડજો ભાઈ,
છાસ છાસ.
જો ભાઈ, ભાઈ
છાસ પાલો.
છાશ પડજો.
આ છાસ બનાવી પેલા હું પેરો ગ્લાસ.
લે લે લે, પીવરાવું.
અરે
તો ગાઈઝ અમારા subscribers આવી ગયા છે ભાઈ, તો એમના માટે અમે નાની પાર્ટી આપીએ ભાઈ. લો લો લઈ લો, પાર્ટી લઈ લો ભાઈ. કે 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 કે
ઓ પાર્ટી, ઠંડી પાર્ટી.
અલે એક એક પેલો છો બે લઈ ગયો લે.
મારે
એક એક તારે લઈ લે, એક લઈ લે.
એ એક લઈ લે,
લે ભાઈ, એક લઈ લે, એક લઈ લે.
એક ના
એક પેલો બે લઈને જો ને.
બોલ ભાઈ, મજામાં?
Hello Bhavik,
બોલ બોલ, શું કહેતો હતો?
Hello bhavik,
હા, thank you thank you ભાઈ. હો,
વેફર ખાવી.
વેફર ખાવી હે? વિડીયો જોવે છે મારા?
હે હો હો
જોવે છે ને? હા તો બરાબર. કેટલા વિડીયો જોયા?
ઘણા સો લાખ જ જોયા.
સો લાખ જ જતો વિડીયો નથી મૂક્યા, સો લાખ જ કઈ રીતે જોયા તું એ?
હું એ એ તો બધા આયા હતા.
હેલો,
હું એ તો બધા આયા હતા.
એટલા બધા આયા હતા?
હો તમારા તો નીજ
ઓહો, અરે હું નામ તારું તે? નિજ ક્યોનો હે?
ડાવલી.
દાવલીનો હે ને?
હો
ઠીક હે ઠીક હે, thank you નિજ હો. કેમ ભણે હે તે?
બાર બાર વાટિકા પેલામ.
અરે પેલા ભણે બાલવાડી કેમ ભણે હે?
પેલામ.
હારું ચલે હો. હું હેલો. અરે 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 અરે,
મોટો મોટો નથી જાતો.
હા હા, તે તે હું થયું ને?
ઈ ચોથામાં આવે. એના માજા પીવી,
હાલો હાલો, શાંતિ રાખો.
એના માજા પીવી હોય તો હું કેવું છું કે ચલ માર જોડે, હું લઈ આપું.
સબસ્ક્રાઈબર છે મારું?
હા, ઈ ઈ એ તો એ તો ઓળખતો જ નથી.
લાઈક કરે છે વિડીયો?
બી બી વાય છે તમારથી.
ઓળખતો હોય તો આપણે તરતમાં ચાલ દઈએ. આપણે આપણે સબસ્ક્રાઈબરમાં ચાલે છે. તે સબસ્ક્રાઈબ કરી છે ચેનલ?
હા
હા, તું એ સબસ્ક્રાઈબ કરી છે ભાઈ ચેનલ?
હા, હું એ કરી, હું એ કરી.
તું એ કરી છે ને? તની મમા જ મળી. તું એ કરી છે ભાઈ?
વેફર.
વેફર નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી છે?
હો હો હું કરી.
હા, તું એ તો બરોબર. હા, ઘણી એ ચેનલ શું હશે દિક્કત છે.
કેટલા બે જણા છો તો એ?
ये
બે ને એ ભાવા લાવ્યો પૈસા તું લાવ્યો પૈસા તું
अभी गाइस देखिए, मितुल कुमार माजा पी रहे हैं अभी, और साथ में दनिश कुमार भी अभी क्या पी रहे हो आप लोग?
Thums Up.
Thums Up P रहे हैं।
અરે હા,
तू इधर आ, तू क्या पी रहा है?
ये ले। ले मजा मजा।
हाँ मजा आ रहा है?
हाँ
कैसा मजा आ रहा है?
बहुत ही।
अरे आपके तो आपके तो होठ भी माजा जैसे हो गए।
हाँ
लिपस्टिक क्या है? लिपस्टिक आकर ने आँख ये क्या हो गया?
ना आ, मेरे आ
આવો ભાવ તને આવું ભાવ.
मेरे
એ પાલો આ ઉભરવાની વાત કરો તો એ બધા મેલો પેલા ને
તો ગાઈસ જોઈ લો ભાઈ, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પીવાનું બધું ચાલી રહ્યું છે ભાઈ. મહેમાન બધા ગરમ થઈ ગયા હે, ઠંડા પાડે મહેમાન.
એ લાવજે લે ઠંડા મેલ છે મેલ છે તું સોનને ઠંડુ ઠંડુ કુટા દેજે.
ગાઈસ
ઓય ઓય
ગાઈસ પીધું લે ગાઈસ, જલ્દી જલ્દી બોલો બોલો લે બોલો બોલો.
मैं नहीं पीता।
નહીં પીધું?
लाइक करना, शेयर करना, सब्सक्राइब करना।
ગાઈઝ, અમને લોકોને બેબી શાવરમાં મજા આવી ગઈ.
મજા આવી? આ બધાને જોઈને મજા આવે છે ને? વિડીયો ઉતારવા મજા આવે છે? હા ભાઈ, તમે તો ભાઈ ભાઈ હાર્દિક બધા મજા કરે છે. આ તમારા ફેન છે.
અને વિક્રમભાઈના બિગ ફેન મિતુલ કુમાર આવ્યા હતા, તો મિતુલ કુમારના પપ્પાએ વિક્રમભાઈને સુપ્રીમ ભેટ આપી અને જીવનમાં ખૂબ તરક્કી કરો એવી શુભેચ્છાઓ પાઠવી.
તો ગાઈઝ, અત્યારે હાલ અમે ધાબા પર આવી ગયા છે ભાઈ, અને તમે જોઈ લો પાછળ ભાઈ જોરદાર ડેકોરેશન કર્યું છે બેબી શાવરનું. ચલો ભાઈ, આપણે એન્જોય કરીએ. આ જાઓ. આ શું છે લેવાનું કરવાનું છે?
આ ટેબલ નું મૂકવાનું હોય, આમાં કેક મૂકવાનું.
આ જો કે તબલો રીતે વગાડવાનું છે ભાઈ. હેપી બર્થડે ટુ એ શાંતિ રાખો લે. જોરદાર કર્યું છે ગાઈઝ ભાઈ, જોઈને બહુ આનંદ થયો. એ કોઈ બગાડતા નહીં, બગાડતા નહીં. ફોટો બોટો પાડો જ તારા, ફોટો પાડી દે હાર્દિક. હું છે કયો બુન મજામાં?
હા, મજામાં.
શું નામ છે?
રિયાંશી રાઠોડ.
રિયાંશી રાઠોડે. શું છે બુન તાઈ મજામાં? અલે બુન, અલે બુન તાઈ મજામાં?
બોલ.
कैसे हो? आज तो मिलाओ। कैसे हो? अच्छे हो ना? ठीक है ठीक है। कहाँ से हो? आबू रोड से हो? रोड पे रहते हो कि कहाँ पर रहते हो? चलो ठीक है, बाय बाय, मिलते हैं बेबी शावर में।
ને ગાઈઝ, ગરમી તો જોરદાર લાગતી હતી બોસ, તો અમે બધા કુલરની સામે ગોઠવાઈ ગયા અને બોસ ડાયો તો જુઓ લે, આ કુલરમાં જ ઘૂસી જવાનો એ નજીક બેસી ગયો છે. અને પછી યશે તો ખુલ્લા બટન કરીને ફૂલ ઠંડો વાયરો ખાધો અને એક બાજુ ઓનિક નાના છોકરાને રમાડતો હતો. પછી બધાએ ફેન્ટાની મજા લીધી અને એની સાથે બધા ખુશ થઈ ગયા. Guys, finally baby shower celebration time આવી ગયો અને હિમાંશુ કુમાર અને એમના મિસિસ બંને આજે કે વ્લોગમાં આવી જશું એમ કહીને ખુશ થઈ ગયા. અને પછી થોડી વાર ચાલ્યું ફોટોગ્રાફી. આ હા હા, મિતુલ કુમારની સ્માઇલ તો જુઓ લે આ. પછી અમારા વિજયભાઈને ફેમિલીની વારી આવી, પછી મારા પપ્પા અને મમ્મી બેવાની વારી આવી અને પછી ભાઈ અમારા બંને ભાઈઓની વારી આવી જ ગઈ. ને પછી અમે બંને ભાઈઓએ કપલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને અમે પાછા આવી ગયા. અને પછી ફાઇનલી કેક કટિંગનો ટાઈમ આવી જ ગયો.
સ્પેશિયલ મજા આવે છે ને પીવાની? હા,
ગુડિયા કે છે ગુડિયા.
ગુડિયા કેવી?
ગુડિયા.
વાય વાહ.
હા, વેચીને પીવું, વેચીને પીવું. રાસ સમાધિ.
અમાર મિતુલ છે, મિતુલ મિતુલ
અલે આ મિતુલ, મિતુલને જવાનું છે. મિતુલ મને નહીં ફાવે લે આમ તો. હે, આ બધું ભાઈબંધ થઈ ગયા, પાક્કા ભાઈબંધ.
હા, મને નહીં ફાવે ખરેખર.
આપણે આપણે એક થાળીમાં ખાતા હતા.
હા, આપણે કોલ્ડ ડ્રિંક પીધું, છાશ પીધી, મજા આવી ગઈ ને?
હે તાન
આનો વળી
આમ ફરીને છે ને આવી કે મિતુલ મિતુલ.
જાણ કંઈક પ્રોગ્રામ હોય તો હું આવીશ.
હા હા, તે પ્રોગ્રામ રાખીએ આપણે. હેડો તાના, હો ને પ્રોગ્રામ રાખવા પછી.
હો, મોટો પ્રોગ્રામ રાખ. હું થયું? હું થયું? હું થયું?
ના ના, તું મોટો થઈ ને, તું મોટો થઈને શું બને?
હમ ડોક્ટર.
ડોક્ટર બને?
હા, કમાવા.
અરે વાહ, કમાવાનું તો બધું કમાવાનું જ છે જે કરે એ. પણ ડોક્ટર છે બનવાનું છે તારે?
યુટ્યુબર બનીએ ને તો પછી આપણે સબસ્ક્રાઈબ મળે, આપણે કમાઈએ તો પછી આપણે
ના ના, ડોક્ટર બનવાનું, યુટ્યુબર બનવાનું?
ડોક્ટરે બનવાનું અને અંજાન
હા,
યુટ્યુબર હે.
હા એ ફોન લઈને જવાનું ત્યાં.
હમ,
મારા મમ્મીની હોસ્પિટલમાં નોકરી કર.
બરોબર. એટલે જ નોકરી કરી હે.
મારા મમ્મીની હોસ્પિટલ, મા મારા મમ્મી નર્સ,
હમ,
તાર પપ્પા જોઈશું લે, તાર પપ્પા જોઈશું,
એ તો બધાનું ઓપરેશન કરું.
ખરેખર
હા, મારા
તાર પપ્પા જોઈશું.
તે ઓપરેશન કરે?
મારા પપ્પા ઓફિસર.
હમ.
એના ઓફિસર.
ઓ એ મતલબ એ ઓફિસમાં જાય, એ ઓફિસમાં જાય છે.
ગાઈઝ, આજે તો ભાઈ સુખ શાંતિ શરીમંડળ પતી ગઈ બે બેબી શાવર, અને અત્યારે ભાઈ હું જઈ રહ્યો છું ભાઈ ક્રિકેટ જોવા માટે. જો કે આજે તો ફૌજી સાહેબ આવ્યા છે, તો જોઈએ ભાઈ ફૌજી સાહેબ કેવી બેટિંગ કરે છે. બહુ દિવસો બાદ, બહુ સમય બાદ ફૌજી સાહેબ આવ્યા છે, તો ગાઈઝ મજા આવશે ભાઈ આજે. તો ગાઈઝ આ રહ્યા ફૌજી સાહેબ. ઉઠાઓ. Not out, not out. અલા બચ્ચા પાર્ટી, बच्चा पार्टी कहाँ?
हाँ हाँ, हम पटाखा बनाने जा रहे हैं।
बटा का?
हाँ, वीडियो को लाइक करना, चैनल को सब्सक्राइब करना, आपका आपका परिवार का ध्यान रखना।
हाँ, सब्सक्राइब करना, आपका परिवार का ध्यान रखना।
हाँ ठीक है। कहाँ जा रहे हो बच्चा पार्टी?
नानू के घर पे मजा
और आज कैसा मजा आया
बहुत ही मजा,
मजा।
तेरे को नानू? कैसा मजा आया?
बहुत बढ़िया।
बहुत ही बढ़िया मजा आया ना?
मैंने इसको फुग्गा दिया है।
बम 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 बम।
अरे वाह।
अरे खुश जी, आपको कैसा लगा आज का दिन?
बोलिया। अच्छा अच्छा, बढ़िया।
बढ़िया मजा आया ना?
हाँ।
अच्छा, वो लाल लाल पिया था कोल्ड ड्रिंक?
हाँ, पिया था ने।
पिया था ना?
ता ता तो एक आखी बाकी આપી હતી।
हाँ, वो तो हमसे वो तो हमने अलग से दिया था।
અલગ से दिए दा और પેલી હતી ને અલગ હતી પાછી।
हाँ, काऊ कैसा मजा आया?
ફૂલ મજા આયા।
फुल मजा आया ना?
हाँ।
अच्छा ठीक है, जा रहे हो?
हाँ।
चलो bye bye.
Bye bye Tata.
Okay ठीक है ठीक है।
ठीक है। अरे विमान जा रहा है।
તો ગાઈસ, આપકો વિડીયો કેસા લગા? સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.